નમસ્કાર મિત્રો, ગુજરાત બોર્ડ તરફથી મતદાન બાદ એટલે કે સાત મે પછી ધડાધડ તમારા રિઝલ્ટ જાહેર કરવાની તૈયારીમાં લાગી ગયું છે, જેની આ ઓફિશિયલ માહિતી ટ્વિટર પર દીપક રાજાનીએ આપી છે. જેમણે તેમના ટ્વિટર પર લખ્યું છે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ દસનું પરિણામ જાહેર કરવાની તૈયારીમાં લાગ્યું બોર્ડ. મતદાન બાદ ગમે ત્યારે વારાફરતી જાહેર થશે પરિણામ. વીસમી મે પહેલાં ત્રણેય પરિણામ થઈ શકે જાહેર. એટલે કે વીસ તારીખ પહેલાં તમારા ધોરણ દસ અને બારના તમામ રિઝલ્ટ જાહેર થવાના છે, જેની તૈયારીમાં બોર્ડ પહેલેથી લાગેલું છે. હવે વાત કરીએ રિઝલ્ટની, તો બાર સાયન્સનું રિઝલ્ટ લગભગ દસથી અગિયાર તારીખની આજુબાજુ આવી શકે છે. કોમર્સની વાત કરીએ તો કોમર્સનું રિઝલ્ટ તમારે ચૌદથી પંદર તારીખની આજુબાજુ આવી શકે છે અને ધોરણ દસનું રિઝલ્ટ તમારે અઢારથી ઓગણીસ તારીખની આજુબાજુ આવી શકે છે. આમ ઓફિશિયલી માહિતી ટ્વિટર પર આપેલી છે. તમે આ વિડીયોને તમારા દરેક મિત્રો સાથે મોકલી દો, જેથી એ લોકો અફવાઓથી દૂર રહે, તેમને પણ ખબર પડી જાય કે તેમનું જે રિઝલ્ટ છે હવે ક્યારે આવવાનું છે. માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.